હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાલકનો હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો. એક અલગ નવી જ રીતે આપણે બનાવીશું, તમે ચોક્કસ ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, પાલક જે છે એ એકદમ પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ઘણા બધા ફાયદા પણ હોય છે એમાં. જો જે આપણે એમાંથી વિટામિન સી અને મિનરલ્સ અને લોહીમાં પણ વધારો કરે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ બાળકો પાલક ના ખાતા હોય તો તમે આ રીતે એમને બનાવીને આપશો તો એ માંગીને ખાશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ નાસ્તો બનાવવા માટે આપણે 1 કપ સોજી લઈશું અને અડધો કપ આપણે અહીંયા જે દહીં લઈશું એને મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ ગયા પછી એને આપણે સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા 250 ગ્રામ અમે ફ્રેશ પાલક લીધા છે, તો એને આપણે પાણીથી ધોઈ લઈશું. તો આ રીતના ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લઈશું ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, આ પાલકમાં એકદમ તુરો સ્વાદ હોય છે, તો એનાથી બાળકો બિલકુલ નથી ખાતા, તો એને આપણે ધોઈને એને આ રીતે લઈશું. તો અહીંયા કાણાવાળા વાસણમાં આપણે ધોઈને આપણે એને લઈશું, એને પાણી વધારાનું નીકળી જાય. અને હવે આપણે જે પાલક લીધું છે ધોઈને એ બધું જ પાલક આપણે મિક્સર જારમાં ઉમેરી લઈશું. હવે અહીંયા આપણે લીલા મરચાં આપણે લઈશું 2, તો આદુના 2 ટુકડા આપણે ઉમેરી લઈશું. અને હવે આપણે એનું ઢાંકણ બંધ કરીને એકદમ સ્મૂથ આપણે પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા એકદમ સ્મૂથ આપણી પેસ્ટ તૈયાર છે, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણી આ પેસ્ટ તૈયાર છે, તો એને આપણે જે સોજી અને જે દહીં મિક્સ કરીને રાખ્યું છે તેમાં ઉમેરતા જઈશું અને આપણે મિક્સ કરતા જઈશું. તો અહીંયા આપણે પાણી નથી ઉમેરવાનું ફ્રેન્ડ્સ, આપણે જે પેસ્ટ બનાવી છે તે જ આપણે ઉમેરવાની છે. તો આ રીતે હું થોડું થોડીક પેસ્ટ ઉમેરતી જઈશ અને આ રીતનું બેટર બનાવતી જઈશ. તો અહીંયા આપણું આ બેટર એકદમ તૈયાર છે ફ્રેન્ડ્સ. અને હવે અહીંયા આપણે બેટર જે છે એકદમ પતલું નથી બનાવવાનું, થીક જ આપણે રાખવાનું છે. તો અહીંયા આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. મિક્સ કર્યા પછી એને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા આપણે એક કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ લઈશું અને અહીંયા રાઈ ઉમેરી લઈશું અને જીરું ઉમેરી લઈશું, 2 લીલા મરચાં અને 1 નંગ ડુંગળી ઉમેરી લઈશું. તો એને આપણે થોડીક વાર સાતળી લઈશું. હવે અડધી ચમચી હળદર અને 1 ચમચી આપણે મરચું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર. બધા જ આપણે મસાલા ઉમેર્યા પછી આપણે એને સાતળી લઈશું. મિક્સ કર્યા પછી આપણે બટાકાનો જે માવો છે એ ઉમેરી લઈશું. તો બટાકાને મેં પહેલેથી જ આપણે ગ્રેટ કરીને રાખ્યા હતા. તો આ રીતના ઉમેરીને મિક્સ કર્યા પછી આપણે ઉપર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું.
મિક્સ કરી દઈશું ફરીથી આપણે. અને આપણે મિક્સ થઈ ગયા પછી ઉપરથી લીલા ધાણા આપણે ઉમેરી લઈશું. તો લીલા ધાણા પણ આપણે ઉમેર્યા પછી મિક્સ કરી લઈશું અને એને પણ સાઈડમાં રાખી લઈશું. અને આપણું જે બેટર તૈયાર હતું એને એમાં અડધી ચમચીથી પણ ઓછો ઈનો ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. અને અહીંયા આપણે જે માવો બનાવ્યો છે બટાકાનો, એ હાથમાં થોડુંક તેલ આપણે ગ્રીસ કરી લઈશું અને આ રીતે આપણે એને પેંડા જેવું વારી લઈશું અને આપણે આ રીતનો રોલ કરી લેવાનો છે. અને અડધો ગ્લાસ આપણે એમાં પહેલાંથી તેલથી ગ્રીસ કર્યો છે અને અડધો ગ્લાસ આપણું બેટર ભરી દઈશું અને વચ્ચે રોલ આપણે રાખીને સાઈડમાંથી બેટરને આ રીતના ઉમેરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના ગ્લાસ આપણે 3 જેટલા તૈયાર કર્યા છે. અને આપણું કુકર હવે આપણે રાખી દીધું છે. 5 મિનિટ માટે આપણે એને આ નાસ્તો સ્ટીમ કરવા રાખી દઈશું. તો આપણો આ નાસ્તો આપણો તૈયાર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો એને આપણે બહાર કાઢી લઈશું અને 5 મિનિટ માટે પાછું ઠંડુ થવા દઈશું. તો ઠંડુ થઈ ગયું છે અને એને આપણે આ રીતના ગ્લાસથી આપણે બહાર કાઢી લઈશું. જો ફ્રેન્ડ્સ ના નીકળે તો તમે ચાકુ આપણે એકવાર ફેરવી લેજો, તો એકદમ સરળથી આપણો આ નાસ્તો ઇઝીથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો, મેં 3 ગ્લાસમાં આ નાસ્તો બનાવ્યો છે. અને આ નાસ્તો જો તમે બાળકોને બનાવીને આપશો તો બહુ જ સરસ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બન્યો છે. અને આ રીતે કટ કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ જયશ્રી કિચન હાઉસને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી, તમે ક્યાંથી બોલો છો, કઈ સિટીમાં, તો એ પણ જણાવજો. Thank you so much for watching.